ભરૂચ જિલ્લાના જેલ ખાતે BAPS સ્વામિનારાયણ સંસ્થાના સંતો દ્વારા પ્રેરણાદાયી સક્ષમ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ માનવ સેવા અને પરોપકારની ભાવનાથી પ્રેરિત હતો, જે સંસ્થાના વડા વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના વચન "બીજાના સુખમાં આપણું સુખ છે" અને વર્તમાન વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વચન "ભગવાન સૌનું ભલું કરે" ને જીવનમાં ઉતારવાનો સંદેશ આપે છે. ભરૂચ જિલ્લા જેલર નરેન્દ્ર રાઠોડના આમંત્રણ પર ભરૂચ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સત્યજીવન સ્વામી અને પૂજ્ય વિનયમૂર્તિ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આ સક્ષમ સભામાં બસો પચાસથી વધુ બંદીવાનોએ ભાગ લીધો હતો. સંતોએ કેદીઓને આધ્યાત્મિકતા, સકારાત્મક વિચારસરણી, વ્યસન મુક્તિ અને નૈતિક જીવન વિશે પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે મનુષ્ય ઈચ્છે તો પોતાના જીવનમાં પરિવર્તન લાવી શકે છે, જો તે સદાચારના માર્ગે ચાલે અને સનાતન સંસ્કૃતિના મૂલ્યોને જીવનમાં ઉતારે. કાર્યક્રમ દરમિયાન બંદીવાનોને એક પ્રેરણાત્મક ફિલ્મ પણ દર્શાવવામાં આવી, જેના માધ્યમથી તેમને નવી દિશા અને ઉત્સાહ મળ્યો. આ પ્રસંગે જેલ અધિક્ષક એનપી રાઠોડ, અધિકારી વીએમ ચાવડા, જેલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સંતોના આશીર્વચન બાદ સમગ્ર જેલ પરિસરમાં શાંતિ, સકારાત્મકતા અને નવી ઉર્જાનો માહોલ છવાઈ ગયો હતો.